સુરત સિવિલમાં 54મુ અંગદાન, ઓલપાડના 27 વર્ષીય યુવકના લિવર અને બે કિડનીનું દાન કરાયું. પ્રાપ્ત વિગતો મુજબ, મૂળ બિહારના જાફરપુરના વતની 27 વર્ષીય ઇન્દલકુમાર મહતોનું બ્રેન ડેડ થતાં તેમને મૃત જાહેર કરાયા હતા. યુવક તારીખ 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે રાત્રે 9 વાગ્યે ઓરામા ગામ ખાતે બાઇક પર જઈ રહ્યો હતો. દરમિયાન તેનો અકસ્માત થયો હતો. ત્યારબાદ તે રસ્તા પર જ બેભાન થઈ જતા સાથી મિત્રએ પરિવારને જાણ કરી હતી અને 108 ઇમરજન્સીનો સંપર્ક કરી ઓલપાડ ખાતે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. યુવકની મૃત્યુ બાદ ઇન્દલકુમાર મહતોના પરિવારના સભ્યોને RMO doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, Gujarat nursing કાઉન્સિલના ઇકબાલભાઈ કડીવાલા, કાઉન્સિલર નિર્મલા કાઠુડે અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. તેમજ બ્રેન્ડેડ ઇન્દલકુમારના પરિવારે દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે તત્પરતા દાખવી હતી. તેમજ ઓલપાડના ઓરામા ગામે રહેતા તેમના પત્ની પ્રીતિકુમાર સહિત પરિવારે સંમતિ આપતા આજે સવારે યુવકની બે કિડની અને લીવરને અમદાવાદની આઈકેડી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા.